તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાર લઈને. બીજું શું નહીં ધોઈ લીધું છે આપણે.
દરરોજ સવાર લઈને એક ના એક બંડી પહેરીને એવું કે. એવું કે.
કપડો નહીં.
બીજો એના સિવાય બીજું કશું તને દેખાતું જ નહીં.
કપડો નહીં.
કપડાં નહીં.
ગાઈસ,
હવે ઘરમાં બંડી પહેરીને ફરીએ ને એટલે મજા આવે.
ગાઈસ, એક વાત કહું, તમે અમારા વિડીયો જોયે એટલે તમને ખબર પડી જાય, હરેક વિડીયોમાં આ બંડી આવી જ પહેરીને ફરો.
તે તે
અને પહેલા નવા બ્લોગ હશે ને, એ મેં બંડી જ પહેરી. આચું આચું.
પછી પછી હું પછી ખાવાનું બની જશે. ખાવાનું છે ચા બનાવે પૌવા, ભેના પૌવા. નાઈ તું નહીં આય ગંતા તૈયારી બની ગયું ને? હા, ખાઈ લઈએ તાર. મિત્રો, નવા નવા ટેસ્ટ તો એ કણ. પેલા એકલા પૌવા હતા, પછી પૌવાના અંદર રતલામી સેવ નંખી.
પેલી સેવાય, પેલી સાદી સેવાય, સાદી પછી હવે રતલામી આઈ.
હા, સાદી સેવાય.
હવે
રતલામી પર રતલામી પછી હવે વેફર આવી.
હવે વેફર આવી.
તીખી વેફરનો તોડી તોડીને અંદર નાખવાનું, પછી ખાવાનું. એટલે હોય આવું છે હોય.
નવી સ્ટોરી આવી, નવી રેસીપી આવી.
હમ બધા પી ગયો, હું જ નહીં બેઠો. તો મિત્રો, તારે હું, મમ્મી અને ઋતુ આ નીકળી ગયા બહાર ઓટો મારવા માટે. ખાલી આપણે ચમ બહાર આય?
ખાલી વેધર હારું તો ઓટો મારી.
ઓકે, જો ઋતલીએ સાયકલ લીધી, મેં સાયકલ લીધી.
પછી વરસાદ પડે એટલે બહાર નીકળાતું નહીં.
આજે વરસાદ હ નહીં, બહુ ખબર પડે ખરા.
વેધર સારું.
શું ખબર, એકના વેધરનું કંઈ નક્કી નહીં. હજુ તો હાલ નીકળ્યા એ જોઈએ છે એ બાજુ જવાનું.
અત્યારે નેક ફરી લેવાનું જે ફરવા, પછી સ્નોમાં છ મહિના રૂમ ઘરમાં પર પૂરી રહેવાનું.
તાણ ઠંડીમાં બહાર નીકળાય જ નહીં, બહુ ઠંડી પડતી હોય. માઇનસ ત્રીસ ત્રીસ પચાસ પચાસ જાય, જેટલે બહાર નીકળાતું જ નહીં. તો મિત્રો, અમે આવી ગયા છીએ એક તળાવે. આ તો જવા જ દે, ઊભી જ નહીં રહેતી રોટલી તો.
કે મોટું તળાવ ને બેહવાની જેવી સગવડ, આજુબાજુ ફૂટપાથ, તમે ચાલી શકો, અહીંયા બેહી શકો,
બે આઈને તમારે કોઈ ખાવું બાવું હોય તો ખાઈ શકો.
ખાઈ શકો. પેલા મકાન કેવા મસ્ત ને તળાવના કિનારે છે.
પણ આ તળાવ તો હુકાઈ ગયું, લગી હુકાઈ ગયું જો.
એ તો હવે ઉનાળામાં તો થોડું સુકાય જ ને, પછી સ્નો ચાલુ થશે એટલે પાછું ભરાઈ જશે. એટલું એટલો સ્નો ભરેલો હશે અહીંયા હમ.
બરફ હશે નકરો.
લોકો દોડવા આવા.
દોડવા આવે, હેડવા આવે બધા.
હમ.
કેમ જવાનું હતું?
રસ્તામાં
પેલા
અને અમે સાયકલ લઈને આયા.
પેલું જવાનું, પેલા ચોકડા એ બાજુ.
કેવો સરસ લાગે ને?
હમ.
ભાઈ, પે બાજુ સીધું.
ક્યાંય ફરવા જવાની જરૂર ના પડે નહીં, આટલા આટલામાં ફોટો મારી આવે.
મમ્મા, પેલું જો પેડ જવાનું.
તાણ
પેલો ભાઈ
જો મિત્રો, એકન એકન તળાવ હ, એટલે જેવા ઘર બનેલા નજીક જ. આ સીડી ઉતરો એટલે તમે તળાવ અમે
મસ્ત લોકેશન.
એટલે હેડવા આવાય.
મને આટલા જ બહુ
અને અમે આખું ચેવું બધું દેખાય. જો પેલો પાર્ક, એટલે ઋતુ રમવા જાય. હવે ત્યાં કદાચ જઈશું અમે કદાચ. જો મિત્રો, જેવી ગ્રીનરી હે, એકદમ ફ્રી ટાઈમમાં બેહવાની મજા આવે. આટલા બેસી જવાનું, આટલા નેચર, વધારે ઊંડો નહીં જવાનું.
પથરા ઉપર મસ્ત બેહાય ને, મજા આવે એવી.
તાણ
અને આપણા ઘરથી દૂર નહીં, બહુ નજદીક જ છે.
ઠંડો ઠંડો પવન આવે પાહો.
હમ. આપણા ઘેરથી કે બહુ દૂર નહીં, નજદીક જ છે ને.
હા, આવા હેડતું હેડતું સાયકલ બાયકલ લઈને.
તો ઓમના આજે દુઃખ લઈને આવ્યો હું મોટું.
કૂતરું
આજ તો અમારા ઇમરજન્સી ડૉક્ટર જોડે જવું પડશે હવે.
ચમકે
અમને ધબકારા વધી ગયા.
એને કૂતરું પડ્યું.
શું થયું
કઈ નહીં, હું તો શાંતિથી ઊભી.
એને? કૂતરો હ ને, તે કૂતરું કરડ્યું ઓમને. હેડીને જતો હતો ને, રસ્તામાં આવતો હતો તો કોઈનું પાળેલું હશે ને તો કરડ્યું.
ભાઈ, તારા સ્કૂટર હતું ને?
હવે નાઇન વન વનને કોલ કરીએ,
હા ના, તારા ભાઈબંધને કેવું તું.
શું કરો હા એને જોઈએ. તો ઓમનો કૂતરું કરડ્યું તો એને પપ્પા સિવિલમાં લઈને ગયા હી હોસ્પિટલ. ઓમનો એને પપ્પા બે જ્યાં હી. અહીં તો ઇમરજન્સીમાં પાંચ છ કલાક લાગી જાય. તો સાત વાગ્યાના જ્યાં હી, વાગે રાતના સવા નવ, પણ હજી નંબર આવ્યો નહીં. અહીંયા ચાલર વધવાનો, ક્યારે આવશે ખબર નહીં નંબર. એમાં એમાં તમારે વેટિંગમાં બેસવું પડે પાંચ છ કલાક, સાત આઠ કલાક, એવું કામકાજ છે એનું. તો ખાવાનું થઈ ગયું રેડી. ઋતુબેન ધરાવી એ ભગવાન સાઈડમાં મૂકી દે. હા, અને બનાવ્યું મગની દાળ, ભાત અને રોટલી. ખાવામાં મૂન ઋતુ બે જ છીએ. હજી ઓમ ન હિતેશ આયા નહીં દવાખાનેથી, હવે આવી તાણ ખરા.
અને એ લોકો આવશી એટલે સાડા બાર વાગી જાય.
હમ તો આવશે ત્યાં સુધી બાર સાડા બાર વાગી જઈ.
અને પપ્પાને એટલે લેટ ઊંઘવાની આદત
હોસ્પિટલથી એટલી વાર લાગશે ઇમરજન્સીમાં, એ બાર સાડા બાર થઈ જશે. હવે આવે ત્યારે ખરા. અમે ઋતુન બે અમે ઋતુન બે ખાઈ લઈએ, કારણ કે મારા આખા દિવસનો ઉપવાસ છે, એટલે મને લાગી એ ભૂખ.
અત્યારે દસ ને વીસ તો થઈ ગયા. મેં એક વખત કરી.
તો હું મને ઘેર આવ્યા રાતના કેટલા વાગે?
ત્રણ.
ત્રણ વાગે ઘેર આવ્યા. સાત વાગ્યાના જિલ્લા ત્રણ વાગે ઇમરજન્સીમાં ઘેર આવ્યા, બોલો.
ઇમરજન્સીમાં એ તે તો નોર્મલ હોય તો એમાં તો કેટલા વાર, કેટલો કલાક થાય?
ઇમરજન્સીમાં સાતથી ત્રણ કલાક, ઓ બાપરે, ખાલી એક રસી લેવા માટે.
એ રસી એ નથી આપવાની, પણ ડૉક્ટરે પાછળથી આપી કે તમારે કદાચ જોવો તો આપી દીધી ભાઈ. એ રસી એ નથી લેવાની કશી, એટલું બધું કશું કર્યું નહીં. શેખ સાતથી તે ત્રણ વાગ્યા સુધી બહાર રાખ્યા. પછી ડૉક્ટર એમ કહે, ડૉક્ટર એમ કહે કે કેટલા?
છ કલાક. છ કેમ? સાતથી ત્રણ એટલે પોત ન ત્રણ, આઠ કલાક.
હા, પછી છેલ્લે ડૉક્ટર આવ્યા અને કહે કે એટલું બધું કોઈ થયું નહીં, એક ટુ આપવું એ પેલા ઇમરજન્સી લઈ આવજો ને પેલા લઈ આવજો.
મેડિસિન.
તાણ પેલું ઇન્જેક્શન આપ્યું, ઇન્જેક્શન આપ્યું ખરા, પણ પર્સન તે એ કણ કશું શું કહેવાય ને, બેક્ટેરિયા બેક્ટેરિયા થાય નહીં ને, એનું ઇન્જેક્શન આપ્યું.
એ નહીં તો પછી મતલબ અહીંના કૂતરાને બધાને રસીઓ આપેલી જ હોય, કમ્પ્લીટ હોય એમને.
મેં ડૉક્ટરે એમ કીધું કેનેડાના કોઈ કૂતરાને રેબીઝ નહીં હોતો.
એવું. ઓકે, ચલો, આજ માટે આટલું.
તો મળીશું કાલે. શુભ રાત્રિ.
શુભરાત્રિ. અડધી રાત તો થઈ ગઈ હશે. શુભરાત્રિ.
અડધી રાત્રિ.
અડધી.